મારા પરિવાર વિશે હું એટલું જ કહેવા કે માની લો કે દાદા છે, કરમણ દાદા, તો કરમણ દાદાની આમ રહેણી કહેણી, એના રિવાજો, મતલબ સમાજને ઉપયોગી થાય કે કેવું એનું જીવન કેવું હતું?
હા ભાઈ, એ મેં જોયેલું સમજ્યા?
તો હા હા
આપણે આ જુદા હતાથી મારો ત્યાં આવરો જાવરો ઘણે ઘણે એની બોણી જુદા હતાના દાડામાં જ કરે.
હા, જુદા દાદા. બરાબર.
આ સમજ્યા?
અચ્છા
પછી અમારું પાછું ફરવાનું ઓછું, સમજ્યા?
અચ્છા, બરાબર
પાન ઘટે નીંદર જાય, કામ શું કરો બેન, શું કરો ભાઈ, એમાં કિંમત.
બરાબર
મુસા કુળનો આદમી કરે નહીં નિશા કામ.
બરાબર.
વાહ ભાઈ વાહ.
એ ગણપત ભાંગે ગામ પણ ખાતર પડે નહીં ખીમરા. આખી સુરત ફરો તો એક સમજો એક જણને લઈ લઈએ તો બેડો પાર ને ઘર ભેગા થઈ જાય, સમજ્યા?
અચ્છા.
માંગણ છે તો શું છે?
વાહ.
માંગણ વેલા લુગડે વેસિયા જોબન હીણ હાકમને ઉતારી ગયા દે ત્રણેય કળા હીણ, સમજ્યા? અત્યારે કૃષ્ણકુમારની પ્રજા નીકળે, કોઈ સલામ ન કરે. ત્યારે તો ત્યાંથી ઉતરી. એટલે જુદા દાના દાડામાં આજુ દાદા બધા હતા, આજુ જુદા.
હમ.
ત્યારથી મારી પહેલી મુલાકાત, બરોબર.
બરાબર બરાબર. હમ
પછી આવરો જ આવરો નહીં, અંદર કારક જાવ એટલે બાપો જીવતા હું એકદમ જતો દેવા દાદા જીવ, બરોબર.
હમ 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 હમ. બરાબર.
પણ તેથી એના કઈ શરીરને મજા નહીં, હલાય નહીં, સલાય નહીં. પછી બપોરે તો ડોશીમાં હારા જમ્યા કર્યા, પછી હું પાછો તળા થઈ ગયો. એટલે આવરો જ આવરો હોય ને તો જો અમારા કોળી કાતરિયા વાઘ વેલારી મારું બારી ઘરડ પારકી જતી લાવો ને એના રણોદા વાળો જવાબ કરે.
હમ હમ હમ.
તમારો ઇતિહાસ ને તમારા જે વડવેના કાંઈ નામ થામ એ તમારા પરિવાર પર્યાવંશી પાસે હોય.
ઈ તો બધું છે મારી પાસે એ ને, પણ માની લો તમે કંઈક ને કંઈક આ બધું તમે રચના કરી છે, તો એ જોયા વગર તો કરી જ નથી આ રચનાઓ બધી.
નહીં નહીં નહીં,
તો જોયું છે તમે તો જ કરી હોય ને એમ. હું આ જે રચનાઓ તમારી જે છે, તમે જે કહો છો એ રચનાઓ એમણામ તો થઈ જ નથી.
હા, એટલે રસના દાડા પૂરતે દાડાના વખાણ, લગ્ન પૂરતી લગ્નના વખાણ, એમ હોય, સમજ્યા?
હા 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 હા, હું એ જ કહું. હા, પણ હું એ જ કહું ને.
એટલે લગ્નમાં કોઈ લગ્નમાં અમારી હાજરી ન હોય, ત્યાં મારી પવી હોય કે હંગા ઓછા આવી હોય,
હા, બરાબર. તમારે પવી હોય, સાચી વાત.
સાચું ખોટું છોકરા વગાડે ને આનંદ કરે ને. આપણે તો આ બે કામમાં અમારી મુલાકાત, એક દુદાતાના દાડામાં અને આ બાપાના દાડામાં આવવું હતું, પણ ન હું દેવાતાના દાડામાં તો હું થોડોક બીમાર હતો.
હમ.
તમારી દયાથી આખી સુરત ઓળખે.
ના ના, હું ઓળખું ને એટલે તમારી પાસે અહીંયા આવ્યો, કેટલા 500 કિલોમીટર.
ગોવિંદ ડાભી એમ કહે કે હા પ્રેમભાઈ એટલું તો કહે.
એટલે અમે એટલે તમારી પાસે આવ્યા છીએ ને. તો હવે તમે પ્રેમભાઈ, મને જે મારે આ રચનાઓ નહીં જોઈશ, મને ક્યારે મળી શકે લખેલી?
બોલો. હા ભાઈ, સુરત
અહીંયા તમે અહીંથી તો કુરિયર કરી દો તો હાલે ને મારા એડ્રેસ ઉપર.
એટલે દુહા લખી શકે
હા,
હું લખી આપું ને ક્યાં કરું?
તમારી રચના, તમે પોતે જે રચના કરી હોય ને,
તમે બનાવ્યા ઈ હે.
તમારી રચના, બરોબર?
હા
અને બીજી કોઈ તમને યાદ હોય પણ ઈ એમાં એનું નામ આવે.
દીકરા દીકરા.
લખનાર એમ હું કહી શકું કે ભાઈ આ મને કોણે કરી, તો પ્રેમભાઈ, પણ આ રચના કરનાર કોણ? કે સો એન સો એમ. તો એટલે મારે છે ને, મારે એ પ્રકારે જોઈએ છે એમ, કારણ કે એમાં હું મારો બી એક પ્રેમભાઈ બહુ નીતિ એવી છે કે કોઈનું કાલ સવારે કાંઈ પણ થાય
હા, ગમે તે કરે, બોલ બોલો.
હા
તો તમારું હોય તમને તમારામાં જ રહેવું જોઈએ, કાલ બીજાના ભાગમાં ન, કારણ કે આ વસ્તુ બનશે એટલે આ ઇતિહાસ છે.
હા હા
આજથી 100 વર્ષ પછી કોઈક વાંચશે અને 200 વર્ષ પછી વાંચશે, એટલે જેના ભાગે જેનું હોય એના ભાગે રહેવું જોઈએ.
હા
ગોવિંદભાઈ, મારી વાત ખ્યાલ પડ્યો?
જી જી, બરાબર બરાબર.
અને આ પુસ્તક સાહેબ ખરેખર સાહેબે મને ના પાડી છતાં બોલવું પડે. બોલવું શું કરવા પડે કે મને હમદર્દી છે.
હા હા.
તમે આમ વિભાજન પાડો કે ન પાડો છતાં મને એના ઓલા કરતા તમારા, હું ઘણી વખત કહું તમારો બારોટ કે ગોળીઓ નથી વકા, કારણ કે એવી વંશાવળી પડી છે એની.
પણ તમે હમણાં નામ બોલ્યા ને, હા, એ તો સાંભળતા નથી, એટલે એમ મારું નામ નહીં બોલો.
કોણ
હું લખી આપું કરું, નામ તો લખશે ને.
લખવું જ ને કાયદેસર.
હા, તો પછી મારે શું વાંધો?
બસ તો એ જ કહું ને તમને, એટલે જ મેં કીધું ને કે હું જેમ એના નામ લખે એમ તમારું નામ આવશે પુસ્તકમાં.
હા
હા.
અને આ તો આપણા સમાજ પ્રત્યે તમારી ભાવના થાય કે નામ છે, આ તો વિશ્વને લેવલે તમારી વાત જશે એમ.
હા.
સાહેબે હમણાં આગળ વાત કરી ગયા એમ વિશ્વ લેવલે તમારી વાત જાય કે આ રચના કરનાર કેવો કહેવાનો ભાવ
અત્યારે છે ને તો બાપુ કોઈ સાંભળનાર નથી. માં અમારા ખિસ્સામાં છે બધું. અને એ તો છે રણુજાવાળો કરે એ કરું. એ દાદાના દાડામાં અમુક અમુક કહી જતા, પછી રણુજાવાળા છે બાપુ. મારે પહેલી જ મુલાકાત નથી, બધા અજાણ્યા. પણ એમ પછી જય રામા પીર થાવ થાય. કવિ કરો અને કવાડો મોના મોળો હોય, ઓલો કાપડ લાકડું એટલે માર્યો આપણને તો બ્રાહ્મણનો દીકરો કાંક વાછાતો હોય.
વાસાળો.
હા, ગણ હા કેટલા વર્ષ છે દેવાદા દુધા દાદાના દાડા 37.5.
37 વર્ષ.
હવે એનો કાંક પ્રસાર કરતો હોય ને તો જીભે છે.
બરાબર.
તમારી હાજરીમાં ન ગુણ ગવાય, તમારી ગેરહાજરીમાં ગુણ ગાવા પડે. તો એ પાન હડે, ઘોડા હડે, બધા વિશે જાય. કડેલી મેં રોટી ચાલે સેલા કયો થાય બાપુ ફેરવા નહીં
હા,
ફેરવવી પડે એને.
અને ફેરવવું પડે તો તાજું તાજું રહે. ને પછી તો ભાઈ જેવું જેને જ્ઞાન ને જેવું જેને હોઈ જાય.
ના ના, બહુ ચોક્કસ વાત છે, બહુ ચોક્કસ વાત છે તમારી.
કૃષ્ણકુમારનું તમે હમણાં બોલી ગયા ભાઈ અહીંયા.